તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે એક વાત કરીશું કે નવા ટોપિક સાથે કે હરેક ખેડૂત મિત્રોનો આ પ્રશ્ન હોય કે ભાઈ દિવાળી પછી ટૂંકમાં વરસાદ બંધ રહી ગયા પછી જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવવાનો હોય ત્યારબાદ આપણે આને આંબાને પાણી કહીએ આપવું, આ પ્રશ્ન હરેક ખેડૂત ભાઈઓને મૂંઝવતો હોય. તો એનું આપણે આજ ખાસ સોલ્યુશન લઈને આવ્યા છીએ અને વિડીયો પણ ટૂંકો બનાવીશું, લાંબો નહીં બનાવીએ અને ટૂંકી માહિતીમાં આપણા ખેડૂત મિત્રોને સમજાવી દે હું, જેથી કરીને સારી રીતે સમજાય જાય. એટલે વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. એટલે ખાસ કરીને જો જોવા જઈએ ને તો પાણી કંઈ આપવું આ મોટો પ્રશ્ન આંબાના, જેને કોઈને બગીચા હોય અથવા તો નાના મોટા બે કે પાંચ ઝાડ હોય આંબાના, તો એમાં પણ આ પ્રશ્ન થતો હોય. એટલે એક બાજુ જો પાણી આપીએ તો ફાયદો પણ છે અને બીજી બાજુ પાણી આપીએ તો નુકસાની પણ છે, એવું છે. એટલે ખરેખર જે નુકસાની છે એનું સોલ્યુશન તો આપણે આ વિડીયોની અંદર પણ આપી દેવું. એટલે નુકસાનીથી કોઈ ડરવાની જરૂર નથી કે ભાઈ પાણી પાહો નુકસાની શું આવી છે, એ પણ હું તમને વિડીયોમાં કહી. એટલે નુકસાનીથી કોઈ ડરવાની જરૂર નથી, પણ પિયત આપવું જરૂરી છે. એટલે આંબાને એકદમ તાકાત મળી જાય અને સારી રીતે ગ્રો કરવા માંડે. પણ હવે પ્રશ્ન એવો છે, ટૂંકમાં આપણે મોરનો ગ્રો કરાવવાનો છે, આંબાના ઝાડનો નથી કરાવવાનો. એટલે આંબાનો જે મોરનો ફ્લાવરિંગ સમય હોય એ કેવી રીતે ગ્રો કરાવવો એની જ આપણે માહિતી આપીશું. એટલે ખાસ કરીને જોવા જઈએ ને તો કે ભાઈ ક્યાં કયા સમયે પાણી આપવું, હવે એની નુકસાની શું છે, તો આપણે પહેલાં નુકસાનીની વાત કરી દઈએ ખેડૂત મિત્રો, કે આપણે આ અત્યારે જો સમય છે જે ફ્લાવરિંગ સ્ટેજ હોય એટલે આપણે પાણી આપીએ ને એટલે પરભારોત મધ્યાનું આગમન થતું હોય. એટલે જે મધ્યાનું આગમન થાય ને એટલે આપણે બીક લાગતી હોય કે ભાઈ પાણી આપ્યું તો મધ્ય આવશે અને મધ્ય આવશે તો આપણું ફ્લાવરિંગ સ્ટેજ ખતમ કરી નાખશે. એટલે એના હાટું થઈને આપણે ઘણા ખેડૂત મિત્રો પાણી ન આપતા હોય અને પરિણામે આપણે થોડુંક લેટ થઈ જાય ફ્લાવરિંગ. એનું કારણ એવું હોય કે હું તમને વિડીયો મારી બતાવું કે ભાઈ કેવી રીતે લેટ થાય અને કેવી રીતે આપણે કયા સમયે આને પાણી આપવું. હવે તમે જોઈ શકો છો કે આ રીતનું આ ઝાડવું થઈ ગયું છે. આ અત્યારે ફૂલ ફ્લાવરિંગ સ્ટેજની અવસ્થામાં છે અને ફ્લાવરિંગ આવી પણ ગયો છે. એટલે હું તમને ફ્લાવરિંગ પણ બતાવું. આ તમે જોઈ શકો છો, આવડો આ ઠોહો છે, આમાં ક્યાંય તમને અત્યારે જો મધ્ય જોવા નહીં મળે, મધ્યનો એટેક જ નથી. આ તમે જોઈ શકો, મેં તમને ઠોહો પણ બતાવ્યો અને મધ્યનો એટેક પણ ક્યાંય નથી આ આંબાની અંદર. હવે આને ડાયરેક્ટ આપણે પિયત આપીશું ને એટલે સીધો એટેક મધ્યનો થાય, તો એનું પણ સોલ્યુશન આપણે છે. એટલે પાણી આપ્યા પછી મધ્યો આવે તો એનું આપણે નિયંત્રણ આ જ વિડીયોમાં આપી દઉં. હવે આપણે કયા સમયે પાણી આપવું મેન મુદ્દો આપણો એ છે. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ હતી કે ભાઈ પાણી કઈ આપવું, ચોમાસા પછી આપણે પાણી આપ્યું જ ન હોય આંબાના બગીચાની અંદર, કારણ કે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવે ત્યારે પણ અમુક સમય જોવો પડતો હોય, સમય જોઈને પાણી આપવું પડે, નહીંતર આપણો ફ્લાવરિંગ સ્ટેજ બગડી જતો હોય. એટલે ખાસ ખેડૂત મિત્રો વિડીયોમાં જોજો અને એન્ડ સુધી બન્યા રહેજો. આ તમે જોઈ શકો છો, મેં તમને આગળ પણ એક ઠોહો બતાવ્યો અને આ તમે ક્લિયરિટીથી જોઈ લો.
જો આવા ઠોહા છે ને તમારા આંબાના બગીચાની અંદર હરેક જગ્યાએ આવા દેખાવા માંડે ને, ખાસ ખેડૂત મિત્રો વીડિયો જોજો અને સાંભળજો કે આવા ઠોહા તમને દેખાવા માંડે, હરેક ડાળીની અંદર તમને આવો ઠોહો દેખાવે. તમને બીજા પણ હું બતાવું. અમારો આંબો આ રીતે ફૂટી ગયો કમ્પ્લીટ, આ તમે જોઈ શકો છો, આવો ઠોહો આવી ગયો. આ બધી ડાળીની અંદર આવા ઠોહા આવી ગયા છે, તમે જોઈ શકો છો. અટકી ગયા થોડા ઘણા, અમુક ટકા બહાર આવી ગયા, આ તમે જોઈ શકો છો આ બધા. એટલે જ્યારે આવા ઠોહા તમારા આંબાના બગીચાની અંદર દેખાય ત્યારે તમારે પાણી આપી દેવાનું છે. ખાસ કરીને ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો અને જોજો, ક્યાંક આપણાથી કંઈક ભૂલ ન થઈ જાય અને પરિણામે આપણે નુકસાન ભોગવવું પડે, એટલે એવું ન થાય. એટલે ખાસ કરીને જો આવો ઠોહો આવે, આ તમે જોઈ શકો વિડીયોમાં, આ રીતનો મોરનો ઠોહો આવો દેખાઈ જાય એટલે આપણે તરત પાણી આપી દેવાનું છે અને પાણી એક જ આપવાનું છે. હવે પાણી આપશો તો ફાયદો શું થાય? ઘણા ખેડૂત મિત્રોને આ પ્રશ્ન હોય તો કે ભાઈ પાણી આપશો ને એટલે આ ઠોહો તમને મેં બતાવ્યો ને એ તાત્કાલિકના ધોરણે આંબાને આપણે, કારણ કે એક તો બે અઢી મહિના પાણી ન આપ્યું ચોમાસા પછી, એટલે પાણી આપશું એટલે આ ઠોહો એકદમ મોર બનીને સ્વસ્થ રીતે નીકળવા માંડશે. એટલે આ આનો ફાયદો થાય કે તાત્કાલિકના ધોરણે આંબાને તાકાત મળી જાય પાણીની અને મોર એકદમ બાયણે નીકળવા માંડે. હવે આપણે નુકસાનીની વાત કરીશું કે ભાઈ પાણી આપશું એટલે નુકસાની શું થાય? તો ખાસ કરીને ખેડૂત મિત્રો પાણી આપશું ને એટલે મધ્યાનું આગમન થાય, અને મધ્યાનું આગમન થાય એટલે આપણો મોરને પણ નાશ કરી દેતો હોય, કારણ કે આંબાના બગીચાની અંદર સૌથી વધારે જો ખેડૂત મિત્રોને પરેશાન કરતો હોય તો મધ્ય રોગ છે. એટલે આપણે એનો પણ સોલ્વ લેવા છે કે પાણી આપી દીધું ત્યારબાદ એવું લાગે કે ભાઈ મધ્યનો રોગ દેખાણો એટલે તાત્કાલિકના ધોરણે આપણે સીધું એગ્રો સેન્ટરમાં વયું જવાનું છે. અને ઇમિડા ક્લોરફિટ જે સિત્તેર ટકા ડબલ્યુ જી ફોર્મમાં આવે છે, ઇમિડા ક્લોરફિટ સિત્તેર ટકા ડબલ્યુ જી ફોર્મમાં આવે છે. ખેડૂત મિત્રો ધ્યાનથી સાંભળજો, ઇમિડા ક્લોરફિટ સિત્તેર ટકા ડબલ્યુ જી ફોર્મમાં આવે છે. કોઈપણ કંપનીની હોય તમે લઈ શકો, તમને મજા આવી, પણ ટૂંકમાં સારી કંપનીની લેવી એટલે રિઝલ્ટ આપને મળે, કારણ કે મધ્યાને નાશ કરવામાં ઇમિડા ક્લોરફિટ જ કામ આપશે, બીજું કોઈ કામ દવા આપશે નહીં. હવે એનો છંટકાવ કેવી રીતે કરવો તો હું પંદર લીટરના પંપનો તમને ખેડૂત મિત્રો માપ આપી દઈ કે આપણે પંદર લીટરનો પંપ હોય એમાં ઇમિડા ક્લોરફિટ સિત્તેર ટકા ડબલ્યુ જી ફોર્મમાં આવે. આનો ઉપયોગ તમારે પંદર લીટરના પંપની અંદર માત્ર ને માત્ર પંદર એમએલ, ખાલી પંદર એમએલ નાખવાની છે અને બાકી છંટકાવ કરી દેવાનો છે. એટલે આ મધ્યાનો જે રોગ છે એ પણ નાશ થઈ જશે, આપણા મોર એકદમ સ્વસ્થ થઈ જશે અને મોર તંદુરસ્ત નીકળશે, તાકાત મળી જશે આંબાને અને સારી રીતે આપણું ફ્લાવરિંગ સ્ટેજ આવી જશે. અને ત્યારબાદ આપણો ફ્લાવરિંગ સ્ટેજ આવી જાય ત્યારે ફૂલ આવે ત્યારે શું કરવું એનો વીડિયો પણ હું અગાઉથી મેલી દે. એટલે વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.